ધનસુરા અને બાયડ તાલુકામાં ત્રણ દિવસ તપાસ. અઢાર વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી. બાયડમાં બાર જગ્યા અને ધનસુરામાં છ જગ્યાએ તપાસ. રાજ્યમાં રાસાયણિક ખાતરનું સુચારુ રીતે વિતરણ થાય તે માટે કૃષિ વિભાગ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાસાયણિક ખાતરની અછત, અનિયમિતતા હોવાથી એવી વિવિધ જગ્યાએથી માહિતી રજૂઆતો થતી, ત્યારે અરવલ્લીના બાયડ અને ધનસુરામાં તપાસ હાથ ધરવામાં આવી. ખેડૂતોને રાસાયણિક ખાતરનું સુચારુ રૂપે વિતરણ થાય તે માટે સરકાર દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવી. રાજ્યમાં ચોસઠ જેટલી ટીમો બનાવવામાં આવી અને રાજ્યના અઢારથી વીસ જિલ્લાઓમાં તપાસ કરવામાં આવી, ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા અને બાયડ તાલુકામાં ત્રણ દિવસ તપાસ કરવામાં આવી હતી. સરકાર દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવી, જેમાંથી ટીમ દ્વારા બાયડ અને ધનસુરામાં અઢાર વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. ધનસુરા બાયડની ટીમ દ્વારા બાયડમાં બાર જગ્યા અને ધનસુરામાં છ જગ્યાએ તપાસ કરવામાં આવી હતી. ધનસુરા અને બાયડમાં કુલ અઢાર જગ્યાએ તપાસ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા અરવલ્લી જિલ્લાના ધનસુરા અને બાયડ તાલુકામાં ત્રણ દિવસમાં કુલ અઢાર ખાતરના વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ રાઠોડ, અરવલ્લી.
અ, બાયડ તાલુકામાં અને ધનસુરા તાલુકામાં અમે જે કાંઈ તપાસ હાથ ધરેલી છે, જે અંતર્ગત અ, અંદાજે અઢાર જેટલા ખાતર વિતરક અ, મિત્રોની અમે મુલાકાત કરેલી છે અને સઘન ચેકિંગ હાથ ધરેલું છે, પણ કોઈ મોટી ગેરરીતિ કે કોઈ મોટી અનિયમિતતા હોય એવું અમને જણાયેલું નથી. અને જ્યાં સુધી ખેડૂતોની બાબત છે ત્યાં સુધી યુરિયા ખાતર પણ આ બંને તાલુકામાં પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે અને કોઈ ખેડૂતોની પણ કોઈ અ, યુરિયા બાબતે અછત હોવાની બૂમ છે નહીં.